સાત માર્ચ એટલે કે આજે આ પાંચ રાશિઓની બલ્લે બલ્લે છે. મેષ રાશિના લોકો માટે સાત માર્ચ નવી સિદ્ધિઓ લાવી શકે છે. આ દિવસે તમને તમારા કરિયરમાં પ્રગતિ કરવાની સુવર્ણ તક મળી શકે છે. નોકરી કરતા લોકોને Promotion અથવા પગાર વધારાના સારા સમાચાર મળી શકે છે. વૃષભ રાશિના લોકો માટે આર્થિક રીતે ફાયદાકારક સાબિત થશે. તમને કેટલાક બાકી પૈસા મળી શકે છે અથવા તો તમને કોઈ નવી તક મળશે જે તમને નાણાકીય લાભ લાવશે. આ દિવસે તમને તમારા કાર્યમાં સફળતા મળવાની શક્યતા છે. સિંહ રાશિના જાતકો માટે આ દિવસ કારકિર્દીમાં વૃદ્ધિ લાવશે. જો તમે તમારી નોકરી બદલવા માંગતા હોવ તો આ યોગ્ય સમય હોઈ શકે છે. Promotion અથવા નવી જવાબદારી મળવાના સંકેત છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પણ સારો નફો મળી શકે છે. ધનુરાશિના જાતકો માટે ખૂબ જ સારો દિવસ રહેશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે અને તમારા કાર્યની પ્રશંસા થશે. વ્યવસાયમાં સારો નફો થઈ શકે છે અને નોકરીમાં પણ નવી શક્યતાઓ ઊભી થઈ શકે છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તો તેમાં સફળતા મળવાની પૂરેપૂરી શક્યતા છે. મકર રાશિના લોકો માટે પ્રગતિના નવા રસ્તા ખોલી શકે છે. જો તમે તમારા કરિયરમાં ફેરફાર કરવા માંગતા હોવ તો આ યોગ્ય સમય હોઈ શકે છે. તમને એક નવી તક મળી શકે છે જે તમને તમારા જીવનને નવી દિશા આપશે. તમે વ્યવસાયમાં નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો જે ભવિષ્યમાં મોટો નફો લાવી શકે છે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે અને નસીબ તમારા પક્ષમાં રહેશે.